નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, આજે આપણે કંકોડાની શાકભાજી વિશે વાત કરવાની છે, જે વેલા ઉપર થતા હોય છે. કંકોડા જે છે મિત્રો, તેને કંટોલા પણ કહેવાય છે. બધા જ લોકો અલગ અલગ રીતે તેને નામ આપીને બેઠા હોય છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે તેના ફાયદાઓ વિશે મિત્રો, કે તે કંકોડાનું શાક ખાવાથી તેનાથી શું શું ફાયદા થાય છે. કંકોડા જે છે મિત્રો, ચોમાસામાં થતી શાકભાજી છે. તો આપણે વાત કરીએ તો તે કુદરતી રીતે જંગલોમાં કે કોઈ એવી વસ્તુમાં થતા હોય છે મિત્રો, જ્યાં વાડ હોય છે, બાવળિયા હોય છે, એવા જંગલવાળા વિસ્તારમાં કંટોલા વેલો વેલો જોવા મળતો હોય, જેના કારણે મિત્રો તેમાં રસાયણો અને જંતુનાશકનો ઉપયોગ કરવામાં આવતો નથી, જેથી તે શુદ્ધ સ્વાસ્થ્ય અને ફાયદાકારક ગણી શકાય છે મિત્રો, કે જેમાં કોઈ પણ પ્રકારનો કેમિકલ કે કોઈ પણ રસાયણ ઉપયોગ કરવામાં નહીં થતો અને પ્યોર ઓર્ગેનિક રીતે તે મળી આવે છે. હવે તેની વાત કરીએ ફાયદાની, તો મિત્રો ખાંસી, શરદી અને એલર્જી જેવા રોગો બધા દૂર કરે. મહત્વની વાત તો મિત્રો એ છે કે કંકોડા જે છે, જે આંખની બીમારીઓ, હૃદય રોગ અને કેન્સર જેવી બીમારીઓ રોકવામાં મદદ કરે. જે લોકો આંખની બીમારીઓથી પીડાઈ રહ્યા હોય છે, હૃદય રોગ અને કેન્સર જેવી બીમારીઓ રોકવામાં આ કંકોડાની શાકભાજી ખૂબ જ મહત્વનો ભાગ ધરાવે. આ મિત્રો તેના કારણો છે મિત્રો, કે જે કેન્સર જેવી બીમારીને પણ અટકાવવામાં કંકોડાનું શાક ખૂબ જ મહત્વનો ફાળો ભજવે છે. કંકોડાની શાક જે પણ મિત્રો ખાતા હોય તેને મિત્રો વિડીયો શેર કરી દેજો અને જે લોકો પસંદ નથી કરતા તેને આ વિડીયો શેર કરી દેજો મિત્રો, જેથી તે પણ આ શાકભાજીને પસંદ કરે અને ખોરાક તરીકે તેનું ગ્રહણ કરે મિત્રો. કેમ કે આ એક ઓર્ગેનિક મિત્રો શાકભાજી કહેવાય કે જેમાં કોઈ પણ રસાયણ કે કોઈ જંતુનાશક દવાનો ઉપયોગ કરવામાં નથી આવતો અને કુદરતી રીતે આના વેલા થઈ આવે છે. તો આ વિડીયો મેક્સિમમ લોકોને શેર કરી દેજો મિત્રો અને વિડીયોને લાઇક કરી દેજો.